ભરૂચ જિલ્લાના જંબુસર નગરના કંપનીમાં કામ કરતા બે યુવાનો બન્યા અકસ્માતનો ભોગ, ગંભીર ઈજાઓ. જંબુસર સરદારનગરમાં રહેતા કમલેશ શરદરાવ શેલકે અને અમિતકુમાર રાજેન્દ્રસિંહ ચૌહાણ સવારે સાડા સાત વાગ્યાની આજુબાજુ રોજગારી અર્થે જઈ રહ્યા હતા, ત્યારે જંબુસર આમોદ હાઈવે ગાર્ડન હોટેલ અને રિલાયન્સ પેટ્રોલ પંપની વચ્ચે મેટલ ભરેલ હાઈવા ટ્રક જીજે ઝીરો છ બીટી ત્રણ છ સાત સાત રોડ પર ઊભો હતો, ત્યારે બાઇક ચાલકો ધડાકાભેર હાઈવામાં ભટકાયા હતા. અત્રે ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે કમલેશભાઈ શેલકે સુપર સોલ્ટ કંપનીમાં ફરજ બજાવી રહ્યા છે, જ્યારે અમિતકુમાર રાજેન્દ્ર કરજણ કંપનીમાં ફરજ બજાવી રહ્યા છે. બંને ટ્રક સાથે ભટકાતા ગંભીર ઈજાઓ થવા પામી છે. તાત્કાલિક ઘટના સ્થળે એકસો આઠ એમ્બ્યુલન્સ રહેદારીઓએ બોલાવી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવતા ફરજ પરના ડોક્ટરે પ્રાથમિક સારવાર આપી વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા બાઇક ચાલકને થયેલ અકસ્માતમાં હાઇવા ટ્રક ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. અકસ્માત સમયે વાહન ચાલકો પાસેથી મળતી માહિતી મુજબ, ટ્રક ચાલકે રોડ ઉપર ટ્રક ઊભી રાખેલ હોય બાઇક ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે, જ્યારે ટ્રક ચાલક સ્થળ ટ્રક મૂકી ફરાર થઈ ગયેલ હોવાના સમાચાર પ્રાપ્ત થયેલ છે. બ્યુરો ચીફ યાસીન મલિક, જંબુસર.